નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Gujju Kitchen With Gossipમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આયુષી ખત્રી બનાવવાની છે વેજીટેબલ લોલીપોપ, એકદમ ટેસ્ટી લોલીપોપ છે. તો ચાલો ફટાફટ રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે તેલ લેવાનું છે, તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. ત્યારબાદ સમારેલી ડુંગળી અને ઝીણા સમારેલા ગાજર એડ કરી અને થોડીક વાર આ રીતે સાંતળી લેવાનું છે. સાંતળાઈ જાય ત્યારબાદ આપણે એડ કરવાના છે કેપ્સિકમ અને બાફેલા જે મકાઈના દાણા હોય છે તે પણ એડ કરી દેવાના છે. હવે આ બધી વસ્તુને હજુ 5 મિનિટ માટે આપણે સાંતળશું. સાંતળાઈ જાય ત્યારબાદ આપણે એક બાઉલમાં એને આ રીતે કાઢી લઈશું, જેથી એ ઠંડુ થઈ જાય વહેલું વહેલું. અને ત્યારબાદ એમાં બીજી જે સામગ્રી છે તે આપણે હવે એમાં એડ કરવાની છે. તો ચાલો હવે એ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એમાં બાફેલા બટેટા અને એને બાફેલા બટેટાને છીણી લીધા છે આયુષીએ, તો હવે એ પણ આમાં એડ કરવાના છે. તે એડ કર્યા પછી હવે મસાલો કરવાનો છે. તો મસાલામાં મીઠું, થોડુંક ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, થોડોક આમચૂર પાવડર અને થોડો ચાટ મસાલો અને ઉપરથી આ રીતે કસૂરી મેથીને હાથેથી મસળીને આની ઉપર ભભરાવી દેવાનું છે, જેથી વધારે ટેસ્ટી બનશે. હવે બધી વસ્તુને ચમચીથી અથવા તો હાથેથી જે રીતે તમને ફાવે એ રીતે મિક્સ કરી દેવાનું છે, અથવા તો લોટ બાંધતા હોય ને એ રીતે પણ તમે મસળીને મિક્સ કરી શકો છો. તો હવે આપણે એની અંદર બ્રેડનો ભૂકો એડ કરવાનો છે. તો આ બ્રેડનો ભૂકો બનાવવા માટે તમારે બ્રેડ લેવાની છે, તેને મિક્સચરમાં ક્રશ કરી લેશો તો આ રીતે બ્રેડનો ભૂકો તૈયાર થઈ જશે. હવે થોડીક કોથમીર ભભરાવી અને એને ફરીથી બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાની છે હાથેથી. બધી વસ્તુ મિક્સ થઈ જશે એટલે મસ્ત મજાનો માવો તૈયાર થઈ જશે. તો માવો તો રેડી થઈ ગયો. હવે આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો અહીં ખીરું તૈયાર કરવા માટે આયુષીએ મેંદો લીધો છે, ચણાનો લોટ નથી લેવાનો, પણ અહીંયા મેંદો લીધો છે અને એમાં જરૂર પૂરતું થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું તો ભૂલવાનું જ નહીં. તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને એમાં જરાક પણ ગઠ્ઠા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો ગઠ્ઠા રહેશે ને તો તમારા લોલીપોપ બરોબર નહીં બને અને ગઠ્ઠા ગઠ્ઠા અંદર આવશે એટલે જરાક પણ મજા નહીં આવે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં આ રીતે એકદમ પાતળું ખીરું તૈયાર કરી દેવાનું છે. ખીરું તૈયાર થઈ જાય ત્યારબાદ એને પણ સાઈડમાં રાખી અને હવે માવો લેવાનો છે. અને તમે ઘરે આઈસ્ક્રીમ તો લાવતા જ હશો, હે ને? આઈસ્ક્રીમ કોને કોને ભાવે છે? તો આઈસ્ક્રીમ ખાધા પછી જો જે લોકો ચમચી સાચવી રાખતા હશે ને એ લોકોને આમાં બહુ મજા આવશે. જેમ કે મને બહુ શોખ છે કે ચમચીઓ, સ્ટીક ને એવું બધું સાચવી રાખવાનું, કારણ કે મને ક્રાફ્ટમાં બહુ કામ લાગે છે. તો હવે આ ચમચીઓ જો તમે સાચવી રાખી હોય તો આમાં કામ લાગશે અને જો ના સાચવી રાખી તો હોય તો હવે તમે સાચવી રાખજો. હવે એ ચમચીઓને આ રીતે માવા પર ચોંટાડી દેવાની છે. આમ માવો રેડી કરવાનો છે લોલીપોપ જેવો, અને વચ્ચે આ રીતે ચમચી મૂકીને ચારે બાજુથી આ રીતે દબાવી દેવાનું છે, જેથી આપણી લોલીપોપ તૈયાર થઈ જવાની છે. તો ચાલો આયુષી લોલીપોપ રેડી કરી રહી છે, તો ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ અવશ્ય કરજો.
તો ચાલો ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને. તો હવે આપણા લોલીપોપ તો રેડી થઈ ગયા છે, બસ હવે આપણે એને તળવાની જ તૈયારી છે. તો તળવા માટે આપણે જે ખીરું તૈયાર કર્યું છે તેમાં આ રીતે બોળી લેવાના છે બધા લોલીપોપ. પછી આપણે બ્રેડનો જે ભૂકો થોડોક અલગ રાખ્યો હોય કોરો, તેમાં એને રગદોળી દેવાના છે લોલીપોપને. હવે આપણા લોલીપોપ બધા આ રીતે રેડી કરી દેવાના છે. બધા રેડી થઈ જાય ત્યારબાદ આપણે એને ગરમા ગરમ તેલમાં તળી લેવાના છે, એટલે થઈ જશે આપણા લોલીપોપ તૈયાર. તો મને તો જોઈને જ મોઢામાં પાણી આવે છે કે વાવ, મસ્ત બની રહ્યા છે. ચાલો ચાલો ફટાફટ ખાવા માટે જતી રહું. તો કોને કોને ખાવાનું મન થઈ રહ્યું છે? તો ચાલો આવી જાઓ બધા ફટાફટ જમવા માટે અને લોલીપોપ ખાવા માંડો ફટાફટ. તો હવે આયુષી એમને ગરમા ગરમ તેલમાં તળી રહી છે, પણ બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ મીડિયમ કે ધીમો કરી દેવાનો છે. ત્યારબાદ એને આ રીતે ગુલાબી ગુલાબી, એકદમ ગુલાબી ગુલાબી થવા દેવાના છે.
બધા.
લોલીપોપ આ રીતે તળી લેવાના છે. તળાઈ જાય ત્યારબાદ તમે ઈચ્છો તો સોસ સાથે અથવા તો કોઈ પણ ચટણી સાથે તમે એને ખાશો ને તો એકદમ ટેસ્ટી લાગશે અને બાળકોને બી ખૂબ જ ભાવશે અને મોટેરાઓને પણ બહુ ભાવશે. એટલે જ્યારે પણ બનાવો ને તો થોડા વધારે બનાવજો. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.